વડોદરાના ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા ઇન્દ્રપ્રસ્થના રાજાનો દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રીજીની પ્રતિમાનું આગમન ઢોલ નગારા સાથે વાજતે ગાજતે કરવામાં આવ્યું. વડોદરાના રેસકોર્સ ખાતે ઇન્દ્રપ્રસ્થ સોસાયટી ખાતે ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા ઇન્દ્રપ્રસ્થ કા રાજા શ્રીજીનું આગમન શ્રીજીના આગમનની યાત્રામાં ભારે ઉત્સાહથી શ્રી આગમન યાત્રા પંડાલ સુધી પહોંચી હતી અને શ્રીજીની પાલકી યાત્રા આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. ત્યારે ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા શ્રીજીના આગમનની યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને મન મૂકીને ઝૂમ્યા હતા. ત્યારે ડીજેના તાલ સાથે બાપાનું આગમન કરીને ગણપતિ બાપા મોરિયાના નાદથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ત્યારે આગમન યાત્રામાં ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળના તરંગ શાહ, ઉપપ્રમુખ આશય શાહ, દેવાન દેવાંશ શાહ, સામાજિક કાર્યકર જયેન્દ્રભાઈ શાહ ઉર્ફે લાલાભાઈ સહિતના ઇન્દ્રપ્રસ્થ સોસાયટીના સભ્યો તથા ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળના આગેવાનો મોટી સંખ્યામાં શ્રીજીની આગમન યાત્રામાં જોડાયા હતા.
ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ આયોજિત ગણેશ ઉત્સવ બે હજાર પચીસ વડોદરા શહેરમાં, પૂરા દેશભરમાં એક અનેરો ઉત્સાહ સાથે ગણપતિ બાપાનું લોકો આગમન કરી રહ્યા છે અને એ જ બેઝ પર આજે ઇન્દ્રપ્રસ્થના પ્રાંગણમાં ગણપતિ બાપા આવી રહ્યા છે. આ વર્ષે અમે ગણપતિ બાપા માટે અમે પાલખી સજાવી છે અને પાલખીમાં ગણપતિ બાપા ઢોલ તાસા નગારા સાથે ગણપતિ બાપા દસ દિવસનું આતિથ્ય માનવા જઈ રહ્યા છે. અને અમે ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ, ઇન્દ્રપ્રસ્થ ફાઉન્ડેશન, પૂરા દેશભરના જેટલા પણ રહેવાસીઓ છે એને એક અમે પ્રાર્થના કરીએ છીએ, ગણપતિ બાપા જે કહેવાય છે વિઘ્નહર્તા છે, તો આવનારા ટાઈમમાં પૂરા દેશભરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે એવી આશા સાથે ગણપતિ બાપાનું અમે લોકો આગમન કરી રહ્યા છે.
ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા દરેક વર્ષે એક અનોખી રીતે ગણપતિ ઉત્સવ ઉજવવામાં આવે છે. દર વર્ષે અમે ગજરાજશ્રી દ્વારા ગણપતિની સ્થાપના કરી રહ્યા હતા. આ વર્ષે એક ઐતિહાસિક પાલખી દ્વારા અને વૈદિક મંત્રોચ્ચાર દ્વારા ગણપતિ દાદાની સ્થાપના કરેલ છે.
શું કહેશો, જે આ રીતે વાજતે ગાજતે બાપાને બિરાજમાન કરવામાં?
બાપા વાસ્તે ગાસ્તે આજે ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળના આંગણે બિરાજમાન થયા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ વિઘ્નહર્તા બાપા વડોદરાને ખૂબ જ સુખમય રાખે અને કોઈ પણ સમસ્યા વડોદરા શહેરના લોકોને ના આવે એવી આજના દિને ગણપતિ દાદાને પ્રાર્થના કરું છું.